surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ surat શહેર પોલીસે શહેરમાંથી ગુનાખોરીને નસ્તો નાબૂદ કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. જોકે સુરતની ઉધના પોલીસના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે દરમિયાન બાતમી મળી હતી કે બાળકીને અપહરણ કરી લઈ જનાર, તેની હત્યા કરનાર આરોપી સુરેન્દ્રનગર ખાતે નાસતા ફરી રહ્યો છે. પોલીસે સુરેન્દ્રનગર ખાતેથી આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ઉધના ભીમનગર ગરનાળા પાસેથી ફરિયાદીને સગીર વયની દીકરીની 16 વર્ષ અને 10 મહિના 16 દિવસની, જેને નરસાનું ભાન ન હોય તે અજાણ્યો ઈસમ કાયદેસરના વાલીપણામાંથી લલચાવી ફોસલાવી અપહરણ કરી લઈ ગયો હતો, જેની ફરિયાદ ઉધના પોલીસ મથકે નોંધાઈ હતી અને ઉધના પોલીસે પેટ્રોલિંગમાં હતી ત્યારે તેમને સંયુક્ત બાતમી મળી હતી અને ગુનાની તપાસ ટેકનિકલ સર્વેલન્સના આધારે ભોગ બનનાર આરોપી રૂપેશ કાલાભાઈ ઠાકોરને પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.